Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. ભાજપના બોગસ મતદાન કરવા આવેલ લોકો સામે આપના નેતાઓએ માર્યો મોરે મોરો. ભાજપના બોગસ મતદાન કરવા આવેલા લોકો સામે આપના નેતાઓએ માર્યો મોરે મોરો. ત્યારે આપ નેતા પ્રવીણ રામ, રાજુભાઈ બોરખતરિયા, પિયુષ પરમાર અને કરણ બારોટે થુંબાળા ગામે જઈને પોલીસ સાથે મોરે મોરો માર્યો. આપના કાર્યકરોને ગમે ત્યાંથી પોલીસ દ્વારા ઉપાડી લેવામાં આવ્યા તો પછી ભાજપની બહારની 15 ગાડીઓ વિસાવદર વિધાનસભામાં ફરી રહી હોવા છતાં પોલીસ એમની અટક કેમ નથી કરતી? પ્રવીણ રામે કહ્યું. બૂથ એજન્ટે આ ઘટના બાબતે લેખિતમાં ફરિયાદ કરી.
વિસાવદરમાં અત્યારે થુંબાળા ગામમાં થોડા સમય પહેલા એવી ઘટના બની કે 15 જેટલી ગાડીઓ આવી. એ ગાડીના પાર્સિંગ વિસાવદર વિસ્તારની બહારના હતા, કોઈના રાજકોટના પાર્સિંગ હતા. આ લોકોએ સીધા આવી અને અહીંયા આમ આદમી પાર્ટીના જે બૂથ એજન્ટ છે એમને બહાર આવવા માટે કીધું. બૂથ એજન્ટે બહાર આવવા માટે ના પાડી તો એમને એવા શબ્દોમાં કહેવામાં આવ્યું કે તો ઉપાડી લેશું. આ રીતની ધાક ધમકી કરવામાં આવી. અહીંયા પોલીસ તંત્ર અને અન્ય જવાબદાર તંત્રની પણ હાજરી હતી, છતાં પણ આવી ઘટના બની છે. અને એના કરતાં પણ વિશેષ, એ 15એ 15 ગાડી અહીંયાથી રવાના થઈ, અહીંયાથી વિરોધ થયો, 100 નંબર ડાયલ થયા, 15એ 15 ગાડી અહીંયા રવાના થઈ, છતાં પણ પોલીસ તંત્રએ ક્યાંના છે, કોણ છે, શું છે એ કંઈ તપાસ કરવાનો વિષય એમાં કંઈ એને રસ લીધો નહીં, એમને અહીંયાથી રવાના કર્યા. આ 15 ગાડી અન્ય ગામમાં જઈને ત્યાં બોગસ કરવા માટે પ્રયાસ કરશે તો જવાબદારી કોની? એટલે તાત્કાલિક ધોરણે આ લોકોને, જે વિસાવદરની બહારના લોકો છે એને તાત્કાલિક ધોરણે બહાર કાઢવામાં આવે, અન્યથા આવનારા સમયમાં જે કંઈ પણ લીગલી ફરિયાદો કરવામાં જે તે વિભાગ ઉપર અને જે કંઈ તંત્રના અધિકારીઓ ઉપર ફરિયાદ કરવાની જે પ્રોસેસ છે અમે કરીશું. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
નહીં, નથી, નથી.
તો એક જ મિનિટ, એક જ મિનિટ.
આ બીના બની, આ બીના બની, આ બીના બની તો સાહેબ અહીં હાજર હોવા જોઈએ.
કેટલા લોકો, અંદર કેટલા લોકો આવ્યા?
અંદર 4 જણા. એમ તો અહીંથી લાગે કાંઈ નથી.
હું આપને એમ કહું છું,
આખી લાઈન હવે ઉભા રહો, એક એક અહીંથી આખે આખું ટોળું અંદર આવ્યું તો પોલીસ શું કરતી હતી?
પોલીસે બહાર કાઢ્યા છે બધાને, એવું કઈ નથી.
આમની ઘટના બની ગઈ.
મેં 100 નંબરમાં ફોન કર્યો તીકડે સાહેબ બહાર નીકળ્યા બધા.
હા, પણ વાત બરોબર છે. મને કંટ્રોલ મેં કીધું, એમને ભાઈ મને ફોન કર્યો ત્યાં તો હું મેવાસા બેલાથી ફૂડ પેકેટ આપી બસો અહીં આવી ગયું ગાડી. તમે અહીં ક્યાં નો ઉભો છો? ડોનર સાહેબ પણ છે, તમે તો મને કઈ કહેતા નથી.
હવે ટૂંકમાં અહીંયા
બરાબર.
પણ બૂથ જોઈએ કે કેવા તમે કેવા બેસે તો અહીં બૂથમાં હજી કરીએ.
એ જવાબદારી
હું આવ્યો ત્યારે પણ અહીંયા
પોલીસની હાજરીમાં સાહેબ 100 લોકો અંદર જતા રહે અને કોઈ બોલે નહીં, પછી 100 નંબર પર ફોન કરવો પડે.
તમારું નામ શું છે?
તમારી વાત સાચી છે. 100 લોકો આવ્યા છે, પણ અહીંયાના છે કે બારે એ તો મતદાર
પણ એ તો સાહેબ અંદર જ ના જવા દેવા જોઈએ ને, આટલા અમને ના જવા દેવા જોઈએ.
અરે પણ મિત્રો, 100 લોકોમાં હમાવી જગ્યા
મૂળ વાત એ છે, ગામના એજન્ટો તો એને ઓળખતા હોય ને.
હા, તો ગામના જે હોય તો
બહારનો માણસ, બહારનો
100 લોકો, 16 એવું ગામ છે, 100નું ટોળું કદી આવી શકે તો બોગસ કરવા જાય એવું ખબર ન પડે યાર.
સાચી છે બધી.
બોગસ કરવા જાય એવું ખબર ન પડે.
ગાડીઓ કેટલી હતી તમારા મનથી તમે કહો?
ગાડીઓ હતી, બધી ગાડીઓ આપણે કઢાઈ છે, બરોબર.
કઢાવી.
કેટલી ગાડીઓ હતી?
કેટલી હતી?
કેટલી ગાડીઓ?
10-12 ગાડીઓ.
10-12 ગાડીઓ સાહેબ અહીંયા મતદાન મથક પર આવી જાય.
મતદાન તો આ તો રોડ છે બાજુમાં, તમે જોઈ શકો.
અરે અહીંયા સુધી આવી જાય, અહીંયા સુધી આવી જાય.
આપણે નિયમ પછી આપણે સીધા કોઈ કહી
એક જ એને બહાર કઢાવવા કરતા એની બધાની અટક કરવાની જરૂર હતી. કેમ આમ આદમી પાર્ટી વાળાને પોલીસ સ્ટેશન લઈને હું કામ બહાર વાળાનું કામ તમે લખાવો?
અડધી રાત્રે ઉપાડવા આવેલા
સાચી હશે.
મેડમ હતા, ઉભા રહ્યો સાહેબ. હવે મેડમની ડ્યુટી ક્યાં ગણે?
ઝોનલ સાહેબ ભેગી છે.
બરોબર, મેડમ ક્યાં બેઠા હતા? પણ બેઠા
આપણે ઝોનલ સાહેબ સાથે
જુનર સાહેબ અહીંયા એનું લખાણ કરતા હતા, બરોબર? એટલે જુનર સાહેબ આમાં કોઈ બાબતમાં જુનર સાહેબની કોઈ છે જ નહીં. પેલા અંદર બેઠા એ અધિકારીઓ કોઈ છે નહીં.
અમે આવ્યા ત્યારે બૂથમાં હતું કોઈ?
15 ગાડી આવી, તમે આવ્યા ત્યારે
સાહેબ, મને ઉપાડી લેવાની ધમકી આપી દીધી. હવે એ કલાક કેડે પાછું હું કરશે ને હું જવાબદારી?
કોને કીધું તમને ઉપાડ?
હા,
આવી ધમકી આપે છે.
ફરિયાદ લખાવો. બીજી એના કરતા
એ તો હતા જ નહીં, અમને ક્યાં ખબર છે?
એ સાહેબ, કીધું કીધું, હાલો સ્ટાફને પૂછો, સ્ટાફને પૂછો.
તમે અહીંયા
તમે ઉપરાણું લ્યોમાં સાહેબ, તમે ડ્યુટી તમે અહીંયા હાજર નહોતા ગ્રાઉન્ડમાં.
ઉપરાણું અમારે કોને છે? અમારે તમે નારાજ ન થાઓ, પોલીસની ઉપરાણું લેવાની કોઈ વાત નથી.
સાહેબ, આ
જે ઘટના થઈ બોગસ કરવા માટે બહારથી આવી. આ વિસાવદર વિધાનસભાના લોકો હતા, હજુ પણ ગામમાં છે, ઊભા છે. એમની હવે આવી અહીંયા આ બૂથ ઉપર આવી કોઈ પણ જાતની પેલું ન થાય અને આમને પોતાને પ્રોટેક્શન આપવાનું. આવી કોઈ પણ ઘટના બનશે તો હવે
અમે ધમકી મારીને ગયા છે.
મને ખબર છે, અહીંયા હું એટલે જ ઊભો હતો ને આપણે ફરિયાદ લીધી. મેં સીધો ઉપર ફોન કર્યો અને પીએસઆઈ સાહેબ સીધા દોડતા આવી ગયા હતા.
અને હજુ પણ ગામમાં છે, એટલે એને જે કંઈ તંત્ર જે છે.
સાહેબ, અમારે લેખિતમાં ફરિયાદ છે, તમે લેખિતમાં આપી છે. આ ફરિયાદ અમારી લેખિતમાં છે અને આની પર અમારી જવાબદારી છે જે ફરિયાદ છે, ઝોનલ તમે હાજર છો અત્યારે, એટલે તમે ઝોનલ તમને સોંપીએ છીએ. કાર્યવાહી સીસીટીવી ફૂટેજ અમે કઢાવવાના છે, અમે મૂકશું એવું તે બીજા નંબરમાં સાહેબ શૂટિંગ તમે ત્યાં શૂટિંગ નથી થયું, આ લોકો આવ્યો ત્યાં શૂટિંગ નથી થયું. બીજું એક પછી સાહેબ બીજા નંબરમાં આ વ્યક્તિ.